ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, કોલેજ ત્રણ રસ્તા, વડનગર ખાતે આજ 13 એપ્રિલના રોજ બાબા સાહેબના ફોટાને ફુલહાર કરી દીપોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાજપના સ્થાપના દિવસ અંતર્ગત વંદનીય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ કોલેજ ત્રણ રસ્તા ઉપર દીપોત્સવી કાર્યક્રમનું આયોજન કરેલ, જેમાં જિલ્લા હોદ્દેદારો, જિલ્લા મોરચા હોદ્દેદારો, સંગઠન હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ, મોરચાના હોદ્દેદારો, નગરપાલિકા સદસ્યો, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ, બુથ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે રહીને કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
બાબા સાહેબ આંબેડકર અમર રહો! બાબા સાહેબ આંબેડકર અમર રહો! જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ!
હું એટલો જ રહી જવાનો. આવી.
વંદે વંદે માતરમ માતરમ વંદે માતરમ માતરમ માતરમ.
चांद रहेगा।